આ દિવસનો પાવર આવવાનો છે ને, એટલે બધી વરિયાળી પાઈ દેવી છે. ગાંડી મૂક દે.
તારી માને કોઈને કેતો નહીં, નકર મારી નાખી.
એ ગાંડી ઊભી રહે તો. અરે બાપ રે, હા, આ ગાંડી તો પ્રેગનેટ છે. આ ગાંડીના લગ્ન નથી ત્યાંના ગાંડી પ્રેગનેટ કઈ રીત થઈ? નક્કી કંઈક દારીમાં કારું લાગે છે. લે ગાયકા ગામના હાથ પાડું. એ ગામના, એ બધા અહીંયા આવજો, એ બધા આવો ગાયકા. એ ધોળા ધોળા ટીટિયા, તારો બાપ અહીંયા હાલ.
હું રાયડું પડે, હું થયું?
એટલે રાયડું પાડે જ ને ભલા મળા. આ આપણા ગામની ગાંડી જો પ્રેગનેટ છે, પ્રેગનેટ.
હા, હે, આને કોને પ્રેગનેટ કરી? આના તો લગ્ન નથી થયા.
શી ખબર રે, એને પૂછું. હે ગાંડી, તારી માને આ તને પ્રેગનેટ કોને કરી?
ઇલુ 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 ઇલુ.
આ તો બોલતે નથી, હવે શું કરવું?
હવે આનું શું કરશું તાર ડો?
હવે એક કામ કર, તું પોલીસ વાળાને ફોન કર. પોલીસ વાળા આવશે ને એટલે બધી હકીકતની ખબર પડી જશે.
હા, એ તારું હાસુ રે, ફોન કરું.
કર કર.
ઓય ટીટિયા, નાની એવી વાતમાં હું પોલીસ વાળાને ફોન કરો? આ ગાંડી જવા દો ને.
એ આ નાની એવી વાત છે? તમે સન્માન ઉભા રહ્યો, પોલીસ વાળાને કેવું પડે, નકર આપણે બધે હલવાઈ જાય એમાં. હે.
બરોબર છે, ફોન કરી દીધા.
હાલો, એ સાહેબ, તમે ફતેપુરમાં આવો તો ગયો કા કે અમારા ગામની ગાંડી નો રહી, અહીંને કોકે પ્રેગનેટ કરી નાખી છે, એના લગ્ન નથી થયા હજી. હા, તમે ગયો કા આવો. એ હા ભાઈ, સાહેબ આવે જ છે, હાલો આગળ આપણે.
હાલો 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 હાલે ગાંડી હાલ.
હાલો.
હવે આ ફોન કર્યો છે ને ગામના કોઈ દેખાતા નથી, આવી ગયા છે. હા, હવે હાલો હાલો, કાયા કા શું થયું?
એ હાલો બધા હાલો. હા સાહેબ, આ અમારા ગામની ગાંડી રહી ને, એને છે ને કોકે પ્રેગનેટ કરી નાખી છે, એને લગ્ન નથી થયા.
હા. હે?
હા.
હે ગાંડી, આ તારા લગ્ન નથી થયા, પ્રેગનેટ કોને કરી નાખી? કોને કરી આ?
ઈલુ
અરે બાપ રે, આ તો હાવ ગાંડી લાગે. હવે આ શું કીશે? આ કરી કોને?
અમને નથી ખબર.
તમારી માને તમે કોઈ ગામના તો હાસી ના બોલો. એ હા રે, કોને કરી?
સાહેબ, નથી ખબર.
કોને કરી? બોલ, કોને કરી? બોલ બોલ બોલ.
સાહેબ, અમને ન ખબર.
બોલ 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 બોલ
ઓય બાપા.
સાહેબ, અમને નથી ખબર.
બોલ બોલ, કોને કરી?
સાહેબ, અમે તો તમને ફોન કર્યો તો.
મારા દીકરા માનતા ને વાંધો નહીં, મારી પાસે બધા આઈડિયા હોય. હમણાં કોને કરીને એક કલાકમાં ખબર પડી જાય છે. હવે ડોક્ટર સાહેબ, એ ગાય ગા ફતેપુરમાં આવજો. એક ગાંડીને પ્રેગનેટ કરી નાખી છે ને બધા આખા ગામની લોહી લેબોરેટરી કરાવી છે. હા, ખબર પડી જશે ને? હા, તે વાંધો નહીં, બધું સામાન લઈને હામાં આવવા હું આવું જ છું. હાલો, એ હા, હાલો. એ હવે ડોક્ટર સાહેબ હાલવા મળો, હાલવા મળો, હાલવા મળો.
એ સાહેબ, આમાં હું અમથો અમથો ટાઈમ ખોટી કરો, ગાંડીને જવા દો ને.
બાપા, ટાઈમ તો ખોટે કરવો પડે. આને આને જેને આ કર્યું છે ને એને ફાંસી થવાની છે. હાલો, એ ટાઈમની ટાઈમ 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 તો મારો બગડ્યો. હાલો આમ મારા દીકરા ન કરવાનું કરી નાખ્યું.
અહીંયા કીધું ને મેડમ?
હા સાહેબ, અહીંયા જ કીધું છે.
અહીંયા પણ કોઈ દેખાતું જ નથી.
હમણાં આવશે, ઘડીક આપણે અહીં રેવી.
હા,
હા, આવ્યા છો.
અહીંયા શું વિશે અહીંયા ઠીક બોલાય આપણને?
આવી ગયા ડોક્ટર સાહેબ. આખી વાત કરું સાંભળો. જો ફતેપુરની આ ગાંડી છે અને ફતેપુરના કોઈક માણસે આને પ્રેગનેટ કરી નાખી છે અને પાછા માનતાય નથી. મેં બહુ માર્યા તોય નથી માનતા. પછી મારી પાસે એક જ રસ્તો હતો કે હું ડૉક્ટરને બોલાવું અને લેબોરેટરી કરાવવું, એટલે લેબોરેટરીમાં બધું આવી જાય અને ખબર પડી જાય કે આ કાંડ કોને કર્યો. પડી જશે ને ખબર?
હા સાહેબ, બધી ખબર પડી જાય.
હા, તે વાંધો નહીં. તો એક કામ કરો, મનો લેબોરેટરી કરવા લો. અને આ બધી માથાકૂટ એટલે છે કે ગાંડી બોલતી નથી ને ગાંડી કહી દે ને કે આ કાંડ કોને કર્યો તો કાંઈ લપ જ નથી. હે ગાંડી, કહી દે ને આ કાંડ કોને કર્યો.
ઈલુ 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 ઈલુ.
જો ઈલું ઈલું જ કરે, હવે મારે શું કરવું? આપણે લેબોરેટરી જ કરીએ, બરાબર? હાલો આવી જાઓ. હાલો, વારા ફરતી લોહી દેવ માં, લોહી દેવ માં વારા ફરતી. હાલે આવી જા.
નામ બોલતા જજો. રામલો.
રામલો. શું નામ હે?
પોટલી.
પોટલી દારૂ પીવે ને? તારી માથે મને પૂરો ડાઉટ છે. હમણાં રિપોર્ટ આવવા દે ને તું. હાલે આતંકવાદી, શું નામ છે?
ગગજો.
જા વાંઢો હો.
હા હા.
વાંઢો હો ને એટલે આ કાંડ તે જ કર્યો હોય. રિપોર્ટ આવવા દે. આમ રે. શું નામ તારું?
ટીટો.
ટીટો. ટીટા વાંઢો હો ને?
હા.
એ વાંઢાનું જ આ કામ છે. હાલો આવો ફટાફટ ફટાફટ દો, કમિશનરને વાત કરી લઉં.
કમીના સાહેબ, એ કોઈ માનતા નથી, લોહી દેવાનું ચાલુ છે અને હમણે રિપોર્ટ આવે ને એટલે જેને આ કાંડ કર્યો એને હું જેલમાં લઈને આવું છું. હા, વાંધો નહીં, હા રાખો. હવે કેટલા બાકી રહ્યા?
બાઠિયા બાબા.
ગાંઠિયા બાપા અહીં ક્યાં આવ્યા? બાપા કેટલા બાકી રહ્યા?
પૂરા.
પૂરા. હાલે છોડી, તું આવી જા રે.
એ સાહેબ, આ સોડી નો પ્રેગનેટ કરીએ કે?
એટલે એ હાસવા છોડી બિચારી થોડી કરે જા. હા, મફત ગાર્ડન શું કરવી?
આ ગાંડીને લઈ લો હવે. એનું લોહી ચેક કરવું પડે ને મેચિંગ કરવા માટે.
બરોબર, હામે હામે મેસિંગ કરી નાખો, હામે હામે મેસિંગ. હાલો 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 હાલો, હમણે દૂધનું દૂધ ને પાણીનું પાણી. કેટલી વાર લાગશે રિપોર્ટની?
5 મિનિટ સાહેબ.
5 મિનિટ. 5 મિનિટમાં રિપોર્ટ એટલે તો ગાડીને થોડીક હું પૂછપરછ કરી લઉં. હે ગાંડી, હે ગાંડી, તું અમે આ બધા એટલા બધા માણસો હેરાન થાય છે તો તને કાંઈ એવું નથી થતું કે હું થોડીક મદદ કરું? એવું ન થાય તને? વાહ ભાઈ વાહ, હવે શું કરવું? હજી કહું નામ દઈ દે,
ઇલુ ઇલુ ઇલુ.
નામ દઈ દે.
ઇલુ ઇલુ ઇલુ.
અરે નામ દેવાનું કઈ તો ઈલું ઈલું જ કરે. શું કરવું? આ નામ રહીને દેવાની જ નથી.
હેલો સાહેબ, રિપોર્ટ.
અરે બાપરે, રિપોર્ટ તો આવી ગયો. રિપોર્ટમાં કોનું નામ આવ્યું? આ માણસ જ છે પાકું?
હા સાહેબ, ઈ જ છે. હા સાહેબ, ઈ જ છે.
પણ આ માણસ એવો લાગતો જ નથી.
પણ સાહેબ, તોય આ કાંઈ થોડું ખોટું હોય?
રિપોર્ટ ખોટો ન હોય, એવો માણસ લાગે નહીં પણ અંદરથી નો હોય. હાલ્યો બાઠિયા બાપા, અહીંયા આવો. તમારી મને આ અડધી ગઈઢો છો, આવડી ઉંમરે તે આવા કાંડ કર્યા. મને તો તું ભોરો લાગતો. તારી મને ઊભો થા, કેમ કર્યું આવું કાંડ? આખી કહાની કર.
કહું સાહેબ, આ રહ્યું ને 8 મહિના પહેલાની વાત છે. હું વાડીએ પાણી વાળતો હતો અને વાંહેથી ગાંડી આવી અને મને બથોડા ભરવા માંડી અને મેં કાંઈ ન કર્યું સાહેબ.
હે, તારો કઈ વાંક જ નથી.
ના.
તું પાણી વાળતો તો ગાંડી આવીને આ બધું ગાંડીએ કર્યું.
હા.
હે ડોહા, શું કે? હે, આ બધું તે કર્યું? તારી માને ઈમાં કે નામ નથી દેતી? હે જોયું, આ ગાંડી હમણે આ બાપાને એમ જેલમાં લઈ જઈને ફાંસી દઈ દેત. વાંધો નહીં, હવે માની ગઈ સારું કહેવાય. હાલો હવે કેસ પતી ગયો, એને લઈ જઈને ફાંસી દેવા જાય છે. હો હવે રફા દફા જાઓ. હાલો હાલ આમ હાલ, ફાંસી જ દેવાની હાલ. તારી મને ઈલું ઈલું કેમ નહીં કરતી ઈમાં કે ને?